જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમે મજામાં છે. તું ટક ટક કરીમાં તો ફેર છે વિડીયો ચાલુ કરીએ તો તને કંઈક યાદ આવે. આજ છે ને અમે બાર વાગી ગયા તો જય શ્રી કૃષ્ણ કરવાનો વારો આવ્યો. આજ છે ને જૂનું કામ બધું પડ્યું હતું ને એવું ફેરીને બેઠા ને તો મારા દીકરો એકલા છે. બાર વાગી ગયા ને તો હજી બપોરાનું વહાણ નથી. ત્યાં આખા મોબાઈલ હાથમાં લીધો ને જોયું ને તો ખબર પડી કે બાર વાગી ગયા. ભાઈ કહ્યું ને છાતીમાં રમે રહ્યો, રવિવાર છે તે હું એને કંઈ કામ નથી.
લેસન નું શું કામ હોય? લેસન થઈ ગયું.
હે,
લેસન તો થઈ ગયું.
કેટલું કર્યું? હાલે લેસન તો બતાવજે કેટલું કર્યું એમ બતાવજો જોને કેટલું કર્યું.
આટલું પાનું થઈ ગયું. હાય હાય.
હે ના, એ તો હવે ઘરે આવું ને તો મેં છે ને જ મગ ને પડ્યા હતા ને આપણે કર્યા હતા તે દીના આપણે ભાગના હમા કરવાના બાકી હતા, એ કર્યા જોઈ છે. ચા બે તગારા મગમાંથી એક જ થયા. ચા બધા આકણાનું કસરા છે, ભાંગેલા છે ને કોક કોક મટકા હતા, બહુ વાંધો નથી આવ્યો. સારું કહેવાય, કંઈ પાવડર કે કંઈ પહેરવો નહોતો ને તો એ રહી ગયા. જા સાફ કર્યા અને એક થોડાક આ તો એકણાના હતા બધા, તેથી કંઈ ટાઈમ નહોતો ને તેમને રાખી દીધા હતા ને ઓલા મગ જવા દીધા હતા. ને આને રાખવામાં તો પાછી બીક લાગે, આ હમા કરીએ ને તો કે મટકા પડી જાય. મગ છે ને રાખવા બહુ વહેમાં. અને બીજા મગ છે ને એ આપણે કાલ હમા કર્યા હતા,
જો અહીંયાથી મારો રોડ બનાવ્યો.
એ જોઈ રહ્યા. એ તો હવે કમ્પ્લીટ જ છે, એમાં કંઈ જરાય છે જ નહીં. ના છે ને હાવ વરાપ જેવું છે, વરસાદ આવ્યો નથી.
જો મારો રોડ, જો મારો રોડ, મારો રોડ, મમ્મી મારો
જો ના આવે તો સારું કહેવાય, બેગ દે હજી જરૂરી નથી આપણે. મગ બધા અસર જ છે. આમાં તો ચોક મટકાને કંઈ વાંધો નથી આવ્યો. પણ ઓલો આકણા ન હતા ને એમાં મટકા હતા ને વાતાવરણ જ મસ્ત. આમ તડકા ન કે એવું કંઈ નથી, પણ આમ વરસાદ આવે એવું નથી લાગતો.
ચડી ગયો. આ જોરાડ ઉપર
આમ તડકોય નથી ને વરસાદ એનાથી વાદળ છાંયો છે, લગભગ તો આજ નહીં આવે, ના આવે તો બે દી જરૂરી નથી હવે.
મમ્મી દેખ દેખ,
આ નવરા હોય ને એટલે આવા નખરા જ કર્યા રાખે કઈ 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 કઈ.
જો પાછી સરાવું.
જરાક એક સટકીને તો સડી જાહે.
જો
ન ચડી. એને જ્યાં ગારો હે ને વા પાઇટ ભરાય નહીં, પાઇટમાં સાયકલ હાંકવાની છૂટ દઈ ને તો એનું ખેતરમાં જાઉં તો એકલા ત્યાં સાયકલ હાંકા રાખવી તો ત્યાં ભેરો એનો આવે કે ન મોબાઈલ દેવો પડે, કંઈ નહીં, જાય ત્યાં સાયકલ હાંકવા દે. જો એમાં પગને ભરાઈ રહે ને ત્યાં તો હું ખેતરમાં પાસે આવું ને ત્યાં તો એ નડે ધોઈને તૈયાર રાખ્યા હોય ગાંઠના ચંપલ ને બધું. બાકી સાયકલ હાંકવા દે તો કઈ જરૂર નહીં પડે, તોય વધતો નથી, લાંબો નથી થતો, ટીણી ને ટીણી રહે છે. એ બસ હવે એમનો ન જાવ ગોસરમાં. અહ ખડના દાબાઈ દવા છાંટીને જ્યાં અઠવાડિયું દસ દી થાય ને ત્યાં તો પાછા આવી.
અહીંયા મારા અહીંયા ને અહીંયા.
શું છે? ક્યાં? હા જો બોલાય ટૂંકી થઈ ને.
ના.
આ લઈ જાય મને લગભગ એને બકાલો જોવા નહીં, તાર બકાલો જોવા લઈ જાય ને. શું છે?
આ આ બે ભીંડાના સોયાબીન.
આ ઓર્ગેનિક ખેતી છે નહીં?
આ સોયાબીન, આ ભીંડા.
આ જેનો ભાઈની ઓર્ગેનિક ખેતી. જો આમાં કઈ દવાઈ ના છાંટવાની હોય અને નેદવાનું ના હોય. નેદવાનું હોય
આમાં હું આ ટાઈમ થડ ઉપાડું.
ઉપાડજો તોય થઈ ગયો સંયોન. એક દી ભાઈ જામાં સૈયા વાવીને બેઠો હતો કે તે તો કાઢ હાવ માંડ ઓછી થાય છે.
ટાઈમ થડ ઉપાડું અહીંયાથી.
એ શું છે? જો એ તૂટી ગયો, હવે પાછો થવાનો સૈયો.
હા હા
ઓલો ઓલો ખડ સૈયો ઉપાડ્યો ને
હા, એ હું હાથ ઉપાડી લે.
તારું સોયાબીન તો નમી ગયું હતી પણ કેવડું થયું આમ ઊભો કરતા જો જો નમી ગયું બધું.
એ હાલ દે.
તો આથી તો મારું સોયાબીન સારું છે ખેતરમાં.
નમી ગયા. તો અહીંયા પાનું છે, દૂર લઈ લો.
ના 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 ના, એ કઈ ના કરવાનું હોય, એ તો નમતું હોય તોય અસલ થાય.
ના ના.
લે આમ હટી જા. એવું નમી ગયેલું હોય ને મસલ થાય, ડાયરું જાજી ફૂટે. આમ જો ઉભર ઉભર જો આ તારે સોયાબીન નમી ગયું ને તો ડાયરું જાજી ફૂટે, એમાં જો ગાંઠની અસલ થાય. એ અમારે ઊભું છે ને તો અસલ ના થાય, તારું અસલ થાય. જોજે રીંગણી ને બધું ચેપાઈ જાય ને એનું.
કીડિયું.
કીડિયું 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 ની જ બીક લાગે. કેતા કીડિયું કેતા એને કીડિયું એમ કેતા.
પાકિસ્તાનની પાકિસ્તાનની કીડીઓ અહીંયા મળી.
શું છે?
પાકિસ્તાનની કીડીઓ અહીંયા મળી.
મયડી મયડી કે મયરી?
મળી.
જોજે આ ભીંડાને બે છોડવા છે એ ચેપાઈ જાય ને એનો.
મને દેખાય હતી.
પછી ઓલો છોડવો કેવાનો છે?
આ હિંદડીનો હિંદડીનો
એ ઓલો હે એમને હેરખું કે ને કેનો છે સંભળાતોય નથી.
હિંદડીનો.
બોલતા કે આવડશે તને, બીજો તો ઠીક છે.
જેથી બોલતા આવડે છે.
તો રીંગણી નો કે ને?
જો અહીંયા મારું.
સર કેવો અટકાય છે?
એ નહીં તો રીંગણીનો એમ કે
ના, એમ નથી.
અહીંયા રીંગણી છોડવા છે ને આ જે છે ને આ ભાઈનો બધું છે નહીં નેદવાનો ને એને આમાં આમ રમત હાલતી હોય. એ સોયાબીનના બે છોડો વેસમાં રાખીને બેઠો છે ને આ કોઈને આડાઅવરું થતું હોય તો પોતાનું એટલું ચોખ્ખું કર્યા રાખે છે ને. મોરલો આવ્યો જો પછી તો સારું મેં થોડાક ન્યા છે ને ઓલો એકનો ઉડાડ્યું હતું ને ઈ ખાય છે, ન કરે ત્યાં ઢગલામાં થઈ આવી જાય એમ છે. ને અમારા પૈડા મગ ને હજી મોરલા તો અવાર આવે દુનિયાના. હવે હવે તો પોપિયાનો ઓલો છાંયો હોય ને તેમાં એમાં બેઠા જ રહીએ. જો અમારા મહાદેવ દર્શન એક દી કરાવ્યા હતા કે અમાને દી કેમ કઈ કરાવ્યા હતા પાછા જોઈ છે.
અમારે હે ને આ પોપિયા પાતા તન કે આ પોપિયા પાતા તન કેડી
બાર જ્યોતિર્લિંગના દર્શન થાય. પોપિયા પાતા હતા તે દી કા અમા હજુ ને તે દી કોઠિયા માથે તેને તો બિલી ઉડી ગઈ છે પવન છે ને તે.
વચ્ચે
હર હર મહાદેવ.
કેડી તો જો. હમ.
ભાઈ છે સાયકલ તેઠો પગ ના મૂકે ને હવે છે ને હલવાણી થાય. અમે ગમે એવું ખડ હોય ગારો હોય કઈ નડે જ નહીં ને. હવે નહીં ઊભી રહો.
ના ના, એક એક
હા ચેન ચડાવે છે સાયકલનું.
એક.
છતાં એક ખડમાં તારી સાયકલ કે તું દેખાતાય નથી. ચાલ લાઇટ ના આવી ને પછી માંડવીને કામ લઈને ભાઈ તો અથોડી એને લઈને બેઠા, પણ વાંધો નથી, ફાડા નથી થતા તો અથોડી લઈને ફોલચીએ જઈ
શું કરવું તારે ભાઈ? હે, એમ બોલાય? હે, માંડવી
દોઢ વાર થઈ જાય ને કા ફોલાઈ જાય ને દાણા કરવાનું કામ. હા એટલે મેં પેલા થોડીક વાવ લઈને જાવ ડુસા નીકળે ને કાઢે ત્યાં માણસે ફોલવા લાગે છે,
ગઈ હતી ખેતરમાં ઘુમરો મારો.
હા
નકર ત્યારે જ માંડવી ખાય. આજે પેલો રેકડો
મમ્મી, આમાંથી ત્રણ ત્રણ નીકળી.
હે
એ ત્રણ ત્રણ નીકળી. આ આ બીજી બે ને ઓલી એક નીકળી.
ત્રણ દાણા નીકળ્યા એમ કીએ. માંડવી હજી વાંધો નથી થયો, હેડી નથી.
રૂપારી છે સર. ઓલી મૂંડો પડે ને તો ઓલું થઈ જાય, પણ ઈર હોય ને એટલે વાંધો ના આવે. ઈરમાં તમારે કોક કોક દોડવા જ ઈરવાળા નીકળે, વાંધો નથી. હજી તો રહી ગઈ એવી ને એવી છે અસલ. બીલી હે ને આંબરી માથે ચડીને બેઠી, પંખી બિસાડા હા બધા આઘા પાસા મીંડા થવા. ઉતારો એઠી નગ બિસાડ ખીલખોડાને પકડી લે. આ મીંદડી એક પારીએ ને તો વાહે પંખી બધે હેરાન થાય બિસારા. હવે જો કાબેર આવી જતોય સડી ગઈ. કેટલી સડી છે, ગાંઠ ઠેઠ સડી ગઈ હલાર મારી. હવે કાબેર રાયડું ગયું. જો આ ભજીયા છે ને આજ પહેલી વખત આવા બનાવ્યા. આપણે કંઈ બનાવ્યા નહોતા આવા ભજીયા. ડુંગળીના તો આમ ઘણી વાર બનાવતા હોય, પણ આવા કોઈ દી નહોતા બનાવ્યા. આ ડુંગળીના જો આમાં કુંભણિયા ભજીયા ટાઈપના પહેલી વાર બનાવ્યા. કેવા થાય ને એ કંઈ ખબર નથી, પણ એકવાર ટ્રાય કરવી કે તો જરૂર. પણ બહુ વાંધો નથી, હારા થયા બધાને ભાઈવા. નામે મસ્તીના જો નામાં છે ને હાજીને ફૂલે એ નાખવાનું ના હોય. જો આ ફાવી જાય તો સારું ગાંઠ નહીં ઓલા બધા ભજીયા કરતા ને આમે મહેનત વગરના. અને આમે પાછા જામ કડકડિયા ઠાવકા થાય. ડુંગળી તો જેમ દેખાય જ નહીં, તમે આમ દબો ને તો ડુંગળીને ખબર ના પડે તમને ડુંગળી છે આમાં એમ થયા ને બરોબર.
ભજીયાનો પ્રોગ્રામ હો,
હકીકતમાં મજા આવે આમ આવે ને.
મજા આવે આવે તે મજા જ આવે.
જો આ કડકો મારી ગયો,
બહુ ટેસ્ટી થયા. આજે બધા છોકરા ભેગા થયા ને કે ભજીયા પ્રોગ્રામ કરવો, તો હાલો કરીએ ભાઈબંધ ને બધા. જો
કડકો કેમ મારે પણ
મસ્ત બન્યા, મોજ પડી ગઈ.
કોઈ મહેમાન હોય તો ના હારા લાગે આમ,
મહેમાન ને હારા જ લાગે.
ઘર ઘરના હોય ને તો જરા લાગે.
ના ના.
આ કઈ દેખાવ નમરે નાનો એમ એટલે.